અત્યાચાર બંધ કરો, બંધ કરો. મમતા બાનુ, મમતા બાનુ, મમતા તેરી તાનાશાહી નહીં ચલેગી. અત્યાચાર બંધ કરો, બંધ કરો.
शरिया नहीं, संविधान चलेगा।
આહિર સાહેબને એ આવેદનપત્ર આપીને આપવા આવી રહ્યા છીએ. વિશ્વ હિન્દુ પરિષદ આખા દેશની અંદર, પશ્ચિમ બંગાળની અંદર જે મુસ્લિમ જી વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આખા દેશની અંદર આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ પશ્ચિમ બંગાળની અંદર, મુર્શિદાબાદની અંદર જે હિન્દુઓ ઉપર જે સરકારના સહકારથી, ત્યાંની સરકારના સહકારથી હિન્દુઓ ઉપર જે વકફ કાનૂન જે નવો બન્યો એના આડમાં આંદોલનના રૂપમાં હિન્દુઓ ઉપર અમાનુષિક અત્યાચાર કરીને હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવે છે, તો એ પ્રક્રિયા બંધ થાય. સમાજ અને હિન્દુ સમાજની અને વિશ્વ હિન્દુ પરિષદની એક જ માગણી છે કે પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગે અને અમારી આ વેદનાને આપ સાહેબ થકી રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન સુધી પહોંચે એટલા માટે અમે આવેદનપત્ર આપને દેવા માટે આવેલા છીએ.
જય શ્રી રામ.
અહીં પાછળ છે.
મમતા તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. બંગાળના હિન્દુ ભાઈઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. બંગાળના હિન્દુઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. મમતા બાનુ, મમતા બાનુ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
મારું નામ સતીશ પ્રસાદ રતિલાલ ભટ્ટ છે. વિશ્વ હિન્દુ પરિષદ ગાંધીનગર વિભાગ મંત્રીની જવાબદારી. આજ રોજ વિરમગામ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે પશ્ચિમ બંગાળની અંદર અગિયારમી સપ અગિયારમી એપ્રિલ બે હજાર પચીસના રોજ મુર્શિદાબાદની અંદર હિન્દુઓ ઉપર જે એટેક કરવામાં આવ્યો હતો, એના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ વિરમગામ જિલ્લા દ્વારા માનનીય મહામહિમ રાષ્ટ્રપતિજીના સંબોધનથી અમે એક માગણી કરી છે કે વહેલામાં વહેલી તકે પશ્ચિમ બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે. પશ્ચિમ બંગાળની અંદર જે બાંગ્લાદેશી રોહિંગ્યા મુસલમાન ઘૂસણખોરી કરી રહ્યા છે એમને તાત્કાલિક આપણા ભારતમાંથી બહાર કરવામાં આવે અને જે મુર્શિદાબાદમાં હિંસા થઈ છે એ હિંસાની તપાસ એનઆઈએ દ્વારા થાય અને વહેલામાં વહેલી તકે આ હિંસાની તપાસ થાય, વહેલામાં વહેલી તકે પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાવે એવી અમારી મહામહિમ રાષ્ટ્રપતિને આવેદન આપીને અમે અહીંયા રજૂ થયા છીએ.